મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મોટી સિસ્ટમ બનવાની છે મકર સંક્રાંતિની આસપાસ, ખાસ કરીને તમિલનાડુ અને શ્રીલંકા વિસ્તારની આસપાસ તેમજ સાથે સાથે અરબ સાગરમાં પ્રવેશ કરશે. એ પહેલાં હાલના તાજા હવામાન સમાચાર જોઈએ. આગામી દસ જાન્યુઆરી સુધીના કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું, એ પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ બે જાન્યુઆરીના તાજા હવામાન સમાચાર જોઈએ તો પવનો છે એ ઉત્તર પૂર્વના જોવા મળશે અને સામાન્ય રીતે ચોમાસામાં ફૂંકાતા શુષ્ક પવનો છે એ જોવા મળશે. કોઈપણ પ્રકારની અસ્થિરતા જોવા નહીં મળે. સાથે સાથે વાત કરીએ તો એક પશ્ચિમી વિક્ષોભ છે અફઘાનિસ્તાન તેમજ પાકિસ્તાન લાગુ વિસ્તારમાં સક્રિય છે, જેના હિસાબે છે એ જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા થઈ શકે છે. સાથે સાથે પંજાબ, રાજસ્થાન સહિતના વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. જોકે બે તારીખના રોજ સૌરાષ્ટ્ર ગુજરાતમાં કોઈ પણ વિસ્તારમાં માવઠું જોવા નહીં મળે મિત્રો. ત્યારબાદ વાત કરીએ ત્રણ જાન્યુઆરીની, જેમાં અમુક વિસ્તારોમાં છે એ અસ્થિરતા જોવા મળશે અને કસરૂપી વાદળો પણ જોવા મળી શકે છે. ખાસ કરીને છે એ અરબ સાગરના વિસ્તારોમાં છે એ અમુક વિસ્તારમાં છાટાછૂટી થઈ શકે છે. આ ઉપરાંત વાત કરીએ તો પશ્ચિમી વિક્ષોભ મજબૂત છે, અફઘાનિસ્તાન તેમજ પાકિસ્તાન ઉપર સક્રિય છે. ત્યારબાદ વાત કરીએ આપણે ખાસ કરીને તાપમાનની, તો તાપમાન મહત્તમ તાપમાન છે અઠ્યાવીસથી લઈ અને ત્રીસ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે મિત્રો. તારીખ ચાર સુધી છે એ ઠંડીમાં થોડો ઘટાડો થશે, પરંતુ આગળના દિવસોમાં ફરીથી વધારો થશે મિત્રો. એટલે આ ઉપરાંત વાત કરીએ તો અસ્થિરતાના હિસાબે અમુક વિસ્તારોમાં સારા એવા વાદળ જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ છે એ વાદળો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો ચાર જાન્યુઆરીની વાત કરીએ તો પવનની પેટર્નો ફરવાના હિસાબે છે એ ઠંડીમાં ઘટાડો થઈ શકે છે ચાર તારીખના રોજ. આ ઉપરાંત વાત કરીએ તો પવનો છે એ ઉત્તર પશ્ચિમના જોવા મળશે, જેના હિસાબે અમુક વિસ્તારમાં ઝાકળ આવવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં પાકિસ્તાન બોર્ડર આસપાસ તેમજ સાથે સાથે જામનગરથી લઈ અને દ્વારકાની દરિયાઈ પટ્ટીમાં અમુક વિસ્તારોમાં ઝાકળ આવી શકે છે મિત્રો. આ ઉપરાંત વાત કરીએ તો અસ્થિરતાના હિસાબે વાદળછાયું વાતાવરણ છે સુરત તેમજ ડાંગ, વલસાડ તેમજ મહારાષ્ટ્ર બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે મિત્રો તારીખ ચાર જાન્યુઆરીના રોજ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તારીખ છ જાન્યુઆરી રોજ ફરીથી છે એ તાપમાનમાં ઘટાડો જોવા મળશે, જેમાં મહત્તમ તાપમાન છે એ બાવીસથી લઈ અને ચોવીસ ડિગ્રી જેટલું જોવા મળશે. એના હિસાબે એમ કહી શકાય કે બપોરના સમયે પણ સ્વેટર અને ટોપી અને જાકેટ પહેરવા જોશે. આ ઉપરાંત રાત્રિગાળા સમય દરમિયાન સારી એવી ઠંડી જોવા મળશે, જેમાં ચૌદથી લઈ અને સોળ ડિગ્રી જેટલું તાપમાન છે એ ઠંડી નોંધાઈ શકે છે મિત્રો. એટલે કે સવારે અને રાતે છે ફરીથી કાટલી ઠંડી જોવા મળશે, જેમાં તાપમાનમાં સારો એવો ઘટાડો જોવા મળશે મોટાભાગના સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ગુજરાતના વિસ્તારમાં મિત્રો. આ ઉપરાંત આગળના દિવસોમાં વાત કરીએ તો સાત જાન્યુઆરીના રોજ પણ તાપમાનમાં છે એ સારો એવો ઘટાડો જોવા મળશે મિત્રો. ખાસ કરીને તાપમાન છે એ રાત્રિગાળા સમય દરમિયાન છે એ અમુક અમુક સેન્ટરોમાં તેર ડિગ્રી જેટલું પણ જોવા મળી શકે છે મિત્રો. ટૂંકમાં એમ કહી શકાય કે ચાર જાન્યુઆરી સુધી છે એ ઠંડીમાં રાહત જોવા મળશે, પરંતુ ફરીથી ઠંડી છે એ કમબેક કરશે અને સાતથી લઈ અને આઠ જાન્યુઆરી સુધી સારી એવી ઠંડી જોવા મળશે. આ ઉપરાંત ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ પર નજર રાખવી જરૂરી છે, જે આ વખતે છે એ દક્ષિણ તરફ સરકીને આવી રહ્યું છે, જેના હિસાબે આ પશ્ચિમી વિક્ષોભ છે જો જેટ પવનોના હિસાબે મજબૂત થશે તો ફરીથી જમ્મુ કાશ્મીરમાં બરફ વર્ષાને સાથે સાથે સૌરાષ્ટ્ર ગુજરાતમાં માવઠું લાવી શકે છે મિત્રો. મોટા સમાચાર ગણાવી શકાય, જે બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.